આ બદલપુરવાળા બધું કમાલ કરી. મને આ રહ્યા કરે કે બદલપુર કેમ ન આવ્યું? એની ઢબ, એની રીત એ બધી અલૌકિક છે. એ બીજા બધાની પણ છે, પણ આ સ્પેશિયલ.
આપ સ્વામી સવારે પૂજા કર્યા પછી રૂમમાં અલ્પાહાર કરતા હતા ત્યારે અહીંયા બદલપુરના ભક્તોએ જે ભજન ગાયું કે બદલપુરમાં વાલો કર રે કિલોલ, તો આ શબ્દો આપના મનમાં પણ ગુંજતા હતા. પછી આપે સેવક સંતને કહ્યું કે તમે નાચો. પછી સેવક સંત નાચવા લાગ્યા, પણ આપે સંતોષ થયો નહીં. પછી સ્વામી આપ કહ્યું કે બદલપુરમાં અઠવાડિયું પંદર દિવસ જઈએ ત્યારે બધાને કેફ કેફ પ્રાપ્તિનો કેફ હોય. આપ ઘણીવાર બોલ્યા છો કે આ બધા દૈહિક આર્થિક રીતે બધા નબળા, પણ બધા ખૂબ માલમ માલ છે કે તો બધા આપને રાજી કરવા માટે તને મને ધને બધા સેવા કરે અને ખૂબ ખૂબ સુખી થાય એવા આશીર્વાદ આપજો.